અરે, હું તને ક્યારની ગોતું છું, તું અહીંયા બેઠો છે. અરે અરે, આ બેસવાની જગ્યા નથી, કેટલી વાર કહ્યું છે તને. ચાલો ચાલો, તારી માને બોલું છું. આ બેસવાની જગ્યા નથી બેટા, ચાલો.
એ એ ચાલ.
એ મગ મગ મને છે કે તારું છે ને પીને જવું.
અરે ચાલ, અંદર ચાલ. ચાલ રે, ચાલ.
અરે don't touch me.
ચાલ ચાલ, અંદર જા.
હું રાજા છું, રાજા. ગ ગ પેન્સિલ આ કોની હોઈ શકે છે?
Uncle.
Yes, who are you?
Pencil.
આ બાળકોની જેલ નથી, અંદર કઈ રીતે આવ્યો તું?
મારી મમ્મી પોલીસમાં કામ કરે છે, જેલ ખાલી હોય તો હું અંદર આવી જાઉં.
તારી માં પોલીસ વાળી છે?
હા.
તો તો તું ભણી ગણીને મોટો ઓફિસર બનીશ.
અંકલ, ઈ જ તો સમજમાં નથી આવતું કે ગુંડો વધારે મોટો હોય કે પોલીસ વાળો.
સાચો સવાલ પૂછ્યો તે. હું એક વાર્તા કહું છું, પછી મને કહેજે મોટો કોણ છે. હા,
ઓકે અંકલ.
એક ગામમાં એક પોલીસ વાળો અને એક ગુંડો હતો. એક દિવસ બંને વચ્ચે બહુ જ મોટો ઝઘડો થઈ ગયો.
ગલીના કૂતરા જ્યારે પોલીસ સ્ટેશનમાં આવે છે ત્યારે માથું નમાવીને ઊભા રહે છે, તારી જેમ છાતી તાણીને નહીં, સમજ્યો?
હમ
હસે છે શું કામ?
તમે મને નીલા કેમ દેખાવ છો સર?
આ પોલીસની ઝાપટ છે, દાંત ગયો ને?
દાંત નથી પડ્યો, ચિકલેટ પડી હતી.
ખબર છે એ જાપણનો જવાબ એક ગુંડાએ કઈ રીતે આપ્યો? એક દિવસ ભર બજારે એની છોકરી સામે એને પોલીસ વાળાને બહુ માર્યો.
જ્યારે પોલીસ વાળો ઘરેથી નીકળે પોતાની દીકરી સાથે, તો એને સાવધાનીને બહુ હોશિયારી સાથે પગલા મૂકવા જોઈએ.
મારી દીકરીને છોડ.
આ છે ટપોરીની થપ્પડ, આને વાવી દો તો ઝાડ ઉગશે, બાકીના દાંત સંભાળીને રાખજે.
અને ખબર છે પછી એ પોલીસ વાળાએ શું કર્યું? ગન કાઢી અને જઈને એ ગુંડાને ગોળી મારી દીધી.
એ મરી ગયો શું?
<laughs> નહીં બેટા, એ ન મર્યો, પોલીસનું નિશાન ચૂકી ગયું ને એ બચી ગયો.
પોલીસ વાળો એક નાગણ જેવો હોય છે જે બધાથી પહેલા ડસવાની કોશિશ કરે છે. અમે એના પહેલા ડસીશું. હમ
આગલા દિવસે એ ગુંડાએ પોલીસ વાળાને એ ગિફ્ટ મોકલી.
સર નમસ્તે.
હે, કોણ છે?
સાહેબ તરફથી ગિફ્ટ આવી છે સર.
શું હતું ગિફ્ટમાં?
<laughs> ખબર છે શું ગિફ્ટ હતી? ગિફ્ટમાં બમ હતો.
અમને શું થયું સર?
આમના ઘરમાં સિલિન્ડર બ્લાસ્ટ થયું છે એટલે આ ટ્રાન્સફર લઈને જઈ રહ્યા છે. All the best Ravikumar.
Thank you sir.
હવે તું જ કે, કોની જીત થઈ, ગુંડાની કે પોલીસની?
ગુંડાઓ જ મોટા હોય ને?
હા,
પણ જેમ તમે જેલમાં છો તેમ એ ગુંડો પણ જેલમાં જ હશે ને?
<laughs> હવે તું.